ખરીદી કરવા. બધા કે લેડીઝ વધારે ખરીદી કરે, પણ અમારે તો એમને ખરીદી કરવા મેં હજી કરી નહીં. અને કેટલા ફાયદા આયા.
હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને ભાઈ સવાર સવારમાં હેડવા આવ્યો અને અરવિંદની હેડવા આવ્યો. દેખો, આજે હેડે રે મસ્તીથી. આજે ખાલી હેડવાનું કહેવાનું હે, પછી કસરત ચાલુ કરવાની નહીં અરવિંદ? અને હવે જઈએ ફટાફટ ઘરે.
એ દોડે છે અલા, મારથી તો નહીં દોડાય. આ દેખો, દોડી રહ્યો છે અને મને એકલો મેકી નાખ્યો. એને શું શોખ જાગ્યો?
તો ફ્રેન્ડ દેખો, આપણે હે ને અરવિંદ તો સવારમાં હેડવા આવ્યા હતા, તમને ખબર છે. પણ હવે શું ખબર હે, હું લેટ આવ્યો હતો, કેમ કે બાલ કટિંગ કરાયા ને હવે એનું એનાલિસિસ થાય, ખબર હે? અમારા ઘરમાં એવું હોય એટલે આ દેખો, આ એનાલિસિસ કરવા માટે છે અને કમ્પ્લીટ ચેક કરશે. આ દેખો,
ચેક કરે ગુસ્સી પર મને ઉપર દેખાતું નહીં.
ચેક કરવા માટે આવી ગયા.
બરોબર નહીં કપાય ભાઈ.
અરવિંદ, તું આ પકડજે, મોબાઈલ પકડ, તો ભાભી ચેક કરશે.
ચેક તો કરે, પણ આ પાછળથી તમારે ફરીથી હે ને પતિ મરા જતા જ કોઈ ખબર નહીં પડતી કે કટિંગ કરી કે નહીં કરી. એટલે પાછળથી તમારે થોડાક જેના કરાવવા જવા જ પડશે, બરાબર?
ના, પણ મારે એટલા રાખવા કેમ?
નહીં સૂટ થતા પાછળથી.
તો હવે તે કીધું તો જેનામાં મત કરાવજો, તો મેં નહીં કરાય.
હવે શું? અરે ઝીણા મત કરાવજો, હવે કદી કીધું
તો બસ એ આવા ચાલશે.
એને થોડા મોટા. આ તો પેલા મેં ક્યારે કટિંગ દેખી આવી
તો ફ્રેન્ડ દેખો, જમવા બેસી ગયા એનાલિસિસ કરી અને આજના બાલ કટિંગ સારા નહીં લાગ્યા, બરાબર?
ઝીરોમાંથી.
અને અરવિંદ પોતે તો કેવા રાખે.
તમારે 10માંથી મળશે 4 નંબર.
નકર મારા બાલ કેવા લાગે?
હમણાં તમારે સૂટ નહીં થતા,
કેમ?
ખબર નહીં.
મને તો ડીસા
તમારા વાળ ને બીજાને માથું ને અરે તો મસ્ત બેલો હે ને તમારો બેલો માથું નહીં બેલો તોય ખબર નહીં અરે કેવી ને કેવી કટિંગ કરીને લે આવે.
અને ફ્રેન્ડ જમવામાં દેખો કટિંગ,
વાળે મસ્ત તમારો ભાઈ તો ઓગળે ઓગળે સહી રહેતા.
આ તો ખરેખરમાં
તેજલ કે મસ્ત કપાયા.
આપણું કટિંગ એમ
હું કહું ને પરફેક્ટ હોય,
લુણાજો લુણાજો.
કહી દેશું કે
હું કહું ને પરફેક્ટ હોય બધી વસ્તુ.
તો એડો ફ્રેન્ડ, આજ તો ઘી શું રે એટલે આપણે બે કોળિયા ખાવાના.
તો ફ્રેન્ડ દેખો, અરવિંદભાઈને પાછો મોબાઈલ તૂટી ગયો હે, કોમ બીજો કરતો નહીં. આ દેખો, હા, અભિયાલ 50 દિવસે નહીં ત્યાં. તમને આગળનો વ્લોગ કઈ તારીખે આવ્યો હતો ને એ હું તમને લિંક મૂકી દઈશ, બરાબર?
દિવાળી પહેલો નાખે તો.
દિવાળી પહેલાં એટલે 40-50 દિવસ જ થયા, વધારે નહીં થયો, 2 મહિના જ થયા, પણ આને કોઈ ઠેકોણા આવે નહીં. આ દેખો, મોબાઈલની કેટલી હાલત ખરાબ થઈ ગઈ, ખતરનાક. અને અરવિંદને કહીએ ને એટલે લાગે પીછે સે ધુવાડા નીકળતા હે. એટલે હવે અરવિંદભાઈ કાલે મોબાઈલ કરાવવા જશે. અને હવે કવર રાખીશ કે નહીં?
રાખીશ.
મત રાખજે, ચાલશે. તું તો મહિને મહિને નખાવતો રહે કોમ્બો. હો.
તો ફ્રેન્ડ, અમે આવીએ હે સહેલી મોલમાં ખરીદી કરવા. બધા કે લેડીઝ વધારે ખરીદી કરે, પણ અમારે તો એમને ખરીદી કરવા મેં હજી કરી નહીં.
હમણાં પહેલથી કરી લેવાનું.
બ્લેક શર્ટ કેટલા શર્ટ ગમ્યા તમને અને કેટલા ફાયદા આયા?
ઓનલી એક જ. ઘણા બધા.
<laughs> કેટલા બધા ફાયદા?
એ ભાઈ, એક જમાં આપણે લઈ લીધો છે હો.
હવે કોઈ નહીં, નાઇટીઓ કેટલી બધી ફાયદા આવી.
આપણે નાઇટી જ નહીં થતી, શું કરવાનું એટલે
સારું, એક જ ગમે.
એ.
કરવાની મજા આવે એમ.
દેખો ફ્રેન્ડ, અરવિંદ માટે છે ને અહીંથી કુર્તા લેવાના.
કુર્તા મળી જાય, ઇન્ડો વેસ્ટર્ન બધું આવશે, બ્લેઝર બધું રાખીએ લગ્નનું તો. એમને આખું લગ્નનું પૂરું કલેક્શન જ આવે અલગ.
બધું આવી જશે. અચ્છા, હા, એ મસ્ત નહીં?
બ્લેક ના લેવાય ને.
અરે એમ કહું, હા, પેટર્ન.
હા, પેટર્ન.
દેખો ફ્રેન્ડ, આ હે ને આઈપેડ લઈને બેસી ગઈ. દેખો.
પાસવર્ડ નહીં ખબર.
પાસવર્ડ ખબર નહીં ખાલી. દેખો ફ્રેન્ડ, પહેલી વખત દરિયા એડ કરે, બરોબર? આ અમારે પેલા બધા સ્વીટ હે, એટલે પહેલી વખત એડ કરે છે, બરાબર? એટલે તમે વ્લોગમાં જુઓ હો તો ઇન્સ્ટાગ્રામ ઉપર પૂરી એડ આવશે, જોઈ લેજો, બરાબર? તો ફ્રેન્ડ, આપણે દેખો એક જ શર્ટ લાવ્યું હોય, કેમ કે દ્વારકા જવાનું હોય ને એટલે. આ મને કીધી હતી કે ત્યારે ત્યારે વ્હાઈટ પહેરીને જો હો, એટલે આમ કે લાવો બ્લેક. અમાર કૃષ્ણ ભગવાનને વધારે કલર્સ, મોય કાળો, કૃષ્ણ ભગવાન કાળા, અમાર શર્ટ એ કાળો, એટલે બરોબર દ્વારકા જવાનું હોય અને એક લાવીએ નાઇટી, બસ. હવે બીજી વસ્તુ નહીં, બીજી વસ્તુ એ પણ બતાવાય નહીં, સોરી મોજા આન માટે.
તો ફ્રેન્ડ દેખો, આપણે તો ફાઇનલી દ્વારકા જવાનું નક્કી થઈ ગયું હોય, પણ એ વ્લોગ એને તમારે જોતા જ જવાનું હોય. કેમ ખબર હે? કેમ કે અમે તમારે મસ્ત મસ્ત વ્લોગ બનાવી
બતાઈએ.
બતાવી. સોરી ફ્રેન્ડ, થોડી ઘણી ભૂલ થાય એ તો તમે એડજસ્ટ કરી લો, બરાબર? તો હવે મળશો નવા વિડીયોમાં. અમારા વીડિયો સારા લાગે તો લાઈક કરો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much, tata.